Dahegam શહેરમાં કોંગ્રેસની જનઆક્રોશ સભા યોજાઈ હતી. પ્રભારી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. વિપક્ષ નેતા તુષાર ચૌધરી, ભરતસિંહ સોલંકી સહિતના નેતા હાજર રહ્યા હતા. ભાજપ અને આપના કાર્યકરોએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો.
समाज का हर वर्ग ये सरकार के कामकाज से पूरा परेशान हो गया है और इसीलिए लोगों की आवाज के साथ कांग्रेस की अपनी आवाज जोड़ने के लिए ये जन आक्रोश सभाओं का आयोजन अब पूरे के पूरे एक सौ बयासी विधानसभा क्षेत्रों में होने वाला है। आज यहाँ पर Dahegam से ये शुरू हुआ, आखिरी विधानसभा पहुंचने तक के हमें पूरा भरोसा है कि gujarat की जनता ये उठ खड़ी होगी और ये सरकार की विफलताओं के खिलाफ एक पूरा gujarat व्यापी आंदोलन शुरू करेगी।
આ તમામ લોકોની જે તકલીફો છે, જે પ્રશ્નો છે, જે આક્રોશ છે, એને વાચા આપવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાતના તમામ એકસો બ્યાસી વિધાનસભા વિસ્તારોમાં જન આક્રોશ સભાના માધ્યમથી લોકોના અવાજને બુલંદ કરવા જઈ રહ્યા છે અને એની આજે શુભ શરૂઆત Dahegam વિધાનસભાથી કરવામાં આવી છે, જેમાં અમારા સંગઠન પ્રભારી ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મહાસચિવ આદરણીય મુકુલ વાસનિકજી, અમારા વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા આદરણીય તુષારભાઈ ચૌધરી, અમારા પૂર્વ પ્રદેશ પ્રમુખશ્રીઓ આદરણીય ભરતસિંહભાઈ, આદરણીય જગદીશભાઈ સહિત તમામ નેતૃત્વની ઉપસ્થિતિમાં હજારોની સંખ્યામાં કાર્યકરોએ આ લોકોના આક્રોશને વાચા આપવાનો સંકલ્પ લીધો છે.